Hello friends, હું છું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી. મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું મગના ઢોસા. તમે ચોખાના ઢોસા, રવાના ઢોસા એ બધા ઢોસા તો ખાધા હશે, પણ ક્યારેય તમે મગના ઢોસા બનાવ્યા છે? તો ચાલો આજે આપણે મગના ઢોસા બનાવવાના છે. પરંતુ ફ્રેન્ડ્સ, રેસીપી બનાવતા પહેલાં હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરીને ઓલ સિલેક્ટ બટન પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. અને જો તમને મારી આ રેસીપીનો વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં અને નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે જિંદગીનો દરેક દિવસ ખૂબસૂરત છે. તો હસતા જાઓ અને કમેન્ટ કરતા જાઓ. તો ચાલો બનાવ. તો સૌથી પહેલાં આપણે આ આખા મગ છે, એ મગને આપણે આ અડધો કપ આપણે મગ લીધા છે અને એમાં આપણે આ 2 ચમચી આપણે ચોખા એડ કરશું એમાં. જો, અને આ બધું જ મિક્સ કરી અને સારી રીતે પાણીથી ધોઈ અને પલાળી દેવાના છે. જો ફ્રેન્ડ્સ, આને આપણે આખી રાત માટે પાણીથી પલાળી દેશું, ઢાંકણ ઢાંકી દેશું અને આખી રાત માટે એમને એમ રાખશું. જુઓ ફ્રેન્ડ્સ, આપણા મગ પલાળવા સાંજે રાખી દીધા હતા અને 6થી 7 કલાક તમે પલાળો તો પણ ચાલે, પણ રાતે સુવા ટાઈમે મેં 11 વાગે પલાળ્યા હતા અને અત્યારે જુઓ આ સવારના 8 વાગ્યા છે. તો એકદમ જુઓ આ દાણો પલળી ગયો છે. જુઓ, હાથથી તોડીએ તો ફટ દેવાનો તૂટી જાય છે. અને અંદર આપણે ચોખા પણ સાથે જ પલાળેલા હતા અને એમાંથી બધું જ પાણી કાઢી અને પાછું એક પાણીથી આપણે મગને ધોઈ લીધા છે. અને ફ્રેન્ડ્સ, હવે આમાં આપણે બધા જ મગને એડ કરશું. જુઓ ચોખા સહિત, જુઓ આ ચોખા નીચે છે અને આમાં આપણે થોડુંક આ પાણી એડ કરવાનું છે. જુઓ આ પાણી એડ કરી દીધું છે અને હવે આપણે એમાં બીજું કશું જ નાખવાનું નથી, ખાલી નિમક, સ્વાદ પ્રમાણે આપણે નિમક એડ કરશું અને પાણી થોડુંક એડ કર્યું અને હજી પાછું થોડુંક એડ કરશું, જેથી કરીને આપણે સ્મૂથ પેસ્ટ મળે. અને આપણે પીસીને એવું લાગે તો પાછું આપણે થોડુંક પાણી, આપણે ઢોસાનું બેટર બને એવું બનાવવાનું છે. અત્યારે આને આપણે પીસી લઈએ. જુઓ ફ્રેન્ડ્સ, આપણે પીસાઈ ગયું છે. તો જુઓ આ એકદમ આપણે આ સ્મૂથ પેસ્ટ બની ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આપણે આમાંથી જુઓ તમે જોઈ શકો છો, જુઓ આટલી છે, હજી આને થોડીક આપણે પાતળી કરવાની છે. તો આને આપણે એક વાસણમાં લઈ લઈએ અને પછી આમાં આપણે પાણી થોડુંક એડ કરશું. જુઓ ફ્રેન્ડ્સ, આટલું આપણે પાણી એડ કરી અને આવી રીતે બધું જ વાસણમાંથી લઈ લેવાનું છે. અને ફ્રેન્ડ્સ, આ ઢોસા મગ છે ને એ એકદમ એમ કે ખૂબ જ હોય, પ્રોટીનથી ભરપૂર હોય છે અને એમાં ખૂબ જ બધું હોય છે અને ફોતરીમાં ફાઇબર્સ પણ ખૂબ જ હોય છે અને મગ ખાવા એ ખૂબ જ હેલ્થ માટે સારું છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે આ મગના ઢોસા બનાવીએ. આપણે ચોખાના અને એવા તો બધા બહુ જ ખાતા હોય છે, રવાના અને પણ આજે આ મગના બનાવીએ.
તો ફ્રેન્ડ્સ, આપણું આ બેટર તૈયાર છે. આમાં કશું જ નાખવાનું નથી, ખાલી એકને નિમક જ એડ કર્યું છે અને આથો આવવાની કે કોઈ પણ જરૂર નથી. હવે આના ઢોસા જ ઉતારવાના છે આપણે. જુઓ ફ્રેન્ડ્સ, આપણે આ તવાને પાણી નાખીને અને આપણે ઠંડો પાડવાનો છે. જુઓ, એકદમ ઠંડો પાડી દેશું અને પછી આપણે હવે આ બેટરને એમાં એડ કરશું. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણું એકદમ પતલું બેટર છે અને બેટરને જુઓ આવી રીતે આપણે આમ ફટાફટ ફટાફટ આવી રીતે આમ કરી દેવાનું છે. તમે પછી આવી રીતે પણ આમ કરી શકો છો, એટલે જેટલું ફેલાવવું હોય એટલું ફેલાઈ જાય એની રીતે જ. જુઓ, આમ બધે જ ફેલાઈ ગયું છે અને હવે આપણે આને થવા દઈએ. જુઓ ફ્રેન્ડ્સ, હવે આને આપણે ફરતે તેલ એડ કરવાનું છે આવી રીતે કિનારી ઉપર, જેથી કરીને નીચે તેલ જશે અને ક્રિસ્પી બનશે. જુઓ ફ્રેન્ડ્સ, આ બધું તેલ આ નીચે જશે અને ક્રિસ્પી બનશે આના લીધે. અને હવે આપણે આને જે થવા જ દેવાનો છે. જુઓ ફ્રેન્ડ્સ, હવે આપણે આ જો તેલ નાખ્યું છે ત્યાં બધે જ આવું બ્રાઉન થઈ જાય કિનારી, એટલે આપણે ઢોસાને છૂટો પાડવાનો છે તવાથી. જુઓ ફ્રેન્ડ્સ, અને જો તમારે બંને બાજુ કૂક કરવો હોય તો બંને બાજુ કૂક કરી શકો છો. અને ચોખાના આપણે ઢોસો બનાવીએ એટલો આ ક્રિસ્પી નથી બનતો ફ્રેન્ડ્સ. તો જુઓ, તમે જોઈ શકો છો, જુઓ આ આપણો અલગ પડી ગયો છે. અને હવે આપણે પાછળનું પણ જોઈ લઈએ. જુઓ, આવી રીતે આવું થઈ ગયું છે, પણ હજી થોડું ક્રિસ્પી કરવું હોય તો કરીએ અને બંને બાજુ ચોળવવો હોય તો બંને બાજુ પણ તમે ચોળવી શકો છો. જુઓ ફ્રેન્ડ્સ, આપણે આમ ફોલ્ડ વાર્યું છે આને. અને હજી પણ જુઓ, આ બાજુથી પણ આમ ફોલ્ડ વારશું આપણે. જુઓ, આપણો આ ઢોસો તૈયાર છે. આપણે ગેસને ઓફ કરી દેવાનો છે અને આપણે એક પ્લેટમાં લઈ લેવાનો છે. જુઓ ફ્રેન્ડ્સ, આપણે આ સર્વિંગ પ્લેટમાં લઈ લીધો છે. જુઓ ફ્રેન્ડ્સ, આપણે આ મગના ઢોસા તૈયાર છે. સાથે જ આપણે નારિયેળની ચટણી અને ટમેટાની ચટણી પણ લીધી છે. અને નારિયેળની અને ટમેટાની ચટણી જો તમારે એની રેસીપી જોતી હોય તો ઉપર આઈ બટન પર ક્લિક કરવાનું. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. તમને મારી રેસીપી ગમે તો વિડીયાને લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.